જય હિન્દ. સમગ્ર ગુજરાતની અંદર પીએસઆઈ ને કોન્સ્ટેબલની જે યોદ્ધા તૈયારી કરે છે, જ્યારથી આ બુકનું પૂઠું જ્યારે જોયું છે સોશિયલ મીડિયા ઉપર, એટલે વિદ્યાર્થીઓના અઢળક મેસેજના ફોન આવે છે કે સાહેબ, આ બુક એપ્લિકેશન ઉપર તો જ અપલોડ થઈ નથી, એટલે કે એપ્લિકેશન ઉપર તો મળતી નથી. તો આ બુક રિગાર્ડિંગ વિદ્યાર્થીઓના જે પ્રશ્ન આવે છે, ઘણા ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ કરી, ઇન્સ્ટાગ્રામમાં પર્સનલમાં મેસેજ કર્યા છે, ટેલિગ્રામમાં કર્યા છે, અલગ અલગ સોશિયલ મીડિયા માધ્યમ ઉપર, વોટ્સઅપની અંદર ઘણા મેસેજ આવ્યા છે. તો આ બુકની માહિતીનો વીડિયો છે. ઘણા મિત્રોનો પહેલો પ્રશ્ન એ છે કે સાહેબ, આ હાથી જે છે પચાસ ગુણનો, તો આ હાથીની અંદર ઇતિહાસ, વારસો અને ભૂગોળ આપ્યું છે, તો આ બુક વાંચ્યા પછી પોલીસ કોન્સ્ટેબલમાં જે પચાસ ગુણ છે ઇતિહાસ, વારસો અને ભૂગોળના, અને પીએસઆઈમાં જેના પચીસ માર્ક છે, તો આ બુક વાંચ્યા પછી બીજી કોઈ બુક વાંચવાની જરૂર ખરી? તો એ વિદ્યાર્થીના જવાબ છે નહીં દોસ્તો. આ બુકની અંદર તમામ પચાસ ગુણનો અભ્યાસક્રમ અમે આવરી લીધો છે, પીએસઆઈ માટે પચીસ ગુણનો. આ બુક વાંચ્યા પછી ડંકાની ચોટ ઉપર હું કહું છું તમને વિડીયોની અંદર કે આ બુક વાંચ્યા પછી બીજી કોઈ બુક વાંચવાની જરૂર નથી. આમાં કોઈ extra M C Q, one liner book ભરવા માટેનું કન્ટેન્ટ નથી આપ્યું, માત્ર પ્યોર કન્ટેન્ટ જે છે એ આપ્યું છે. પોલીસ ભરતીના અભ્યાસક્રમ મુજબ ઇતિહાસ, વારસો અને ભૂગોળમાં જે ગુજરાત, ભારત અને વિશ્વનો પોલીસ ભરતીનો જે અભ્યાસક્રમ આપ્યો છે એ અભ્યાસક્રમ આમાં લાઇનસર આપ્યો છે, એટલે કે આડાઅવળો તમારે ગોતવાનો નથી. ઇતિહાસ વિષયમાં પોલીસ ભરતી બોર્ડનો જે અભ્યાસક્રમ છે એ લાઇનસર આમાં આપ્યો. એમાં ભરતી બોર્ડમાં પહેલો મુદ્દો છે તો આ બુકમાં એ પહેલો જ મુદ્દો છે ઇતિહાસનો. પોલીસ ભરતી બોર્ડના અભ્યાસક્રમમાં એ બીજો મુદ્દો હશે તો આ બુકમાં બીજો જ મુદ્દો એ હશે, એટલે આડાઅવળો નથી, લાઇનસર જ આપ્યું. ઇતિહાસ તો લાઇનસર આખા મુદ્દાઓ, તો ભૂગોળની અંદર લાઇનસર મુદ્દાઓ અને વારસાની અંદર લાઇનસર મુદ્દાઓ ત્રણેય આવી ગયું છે. બીજું છે કે સાહેબ, એનસીઈઆરટી આ છે તો આમાં ગુજરાતનો સમાવેશ કર્યો છે, પોલીસ ભરતી બોર્ડે ગુજરાતનો ઇતિહાસ એ નાખ્યો છે, ગુજરાતનો વારસો એ નાખ્યો છે. તો આ બુકની અંદર બધી જ વસ્તુ અભ્યાસક્રમમાં જે જે મુદ્દાઓ આપેલા છે ઇતિહાસ, વારસો અને ભૂગોળ, એના બધા જ મુદ્દાઓ એક પુસ્તકમાં આવી ગયો છે. આઠસો પચીસ પેજનું પ્યોર ભરી ભરીને કન્ટેન્ટ આપ્યું છે, એટલે આ બુક બારો કાંઈ કરવાનું નથી. બીજા અમારા પરિવારના જે બાળકો ભણે છે ને એ આજ વાંચે છે, બરોબર છે, એટલે તમે સો ટકા જીસી ઉપર ટ્રસ્ટ કરી અને આ એક પુસ્તક ઉપર તમે ભરોસો કરી શકો છો. બીજી વાત કે સાહેબ, એપ્લિકેશન ઉપર આ બુક મળતી નથી, તો મિત્રો આવતીકાલે સવારે નવ વાગ્યાથી એપ્લિકેશન ઉપર આ બુક છે એનો ઓર્ડર તમે નોંધાવી શકશો. અત્યાર સુધીમાં આઠ હજાર સાતસો ને બાવન ત્રેપન સમથિંગ યોદ્ધાઓએ બુક પ્રી બુકિંગ કરાવેલી હતી, ત્યારબાદ અમે બુકિંગ બંધ કર્યું હતું. તો હવે બુકિંગ આવતીકાલથી શરૂ થશે. જેમણે બુકિંગ કરાવેલી હતી એમની બુક આજે પેક થઈ ગઈ છે. આજે તારીખ જે છે એ પંદર જુલાઈ છે, એટલે કે આવતીકાલે સોળ જુલાઈએ સવારે એમની બુક રવાના થશે. ગામડામાં રહો છો તો તમારી બુક એક વીકથી દસ દિવસમાં પહોંચશે, કારણ કે ભારતી પોસ્ટમાં આવશે. તમે શહેરમાં રહો છો તો માર્ક કુરિયર સાથે અમે ટાઈપ કરેલું છે, માર્ક કુરિયરની અંદર તમારી બુક આવશે ને જે વિથિન ત્રણથી ચાર દિવસની અંદર તમને મળશે.
જે યોદ્ધાઓ બુક મંગાવવા માટે બાકી રહી ગયા છે અને GCA the Khaki Factory application ઉપરથી આવતીકાલે સવારથી આ બુક છે એ મળશે. તમે જો પંદર તારીખ પછી એટલે કે સોળ સત્તર તારીખનો વીડિયો જોવો છો તો અત્યારે તમે જઈને બુક તમારે પરચેસ કરી શકશો. વહેલા તે પહેલાના ધોરણે પાછું પ્રી બુકિંગ એ શરૂ થઈ ગયું છે. તમારી બુક તમે બુક કરાવશો એના દસ દિવસ ગણીને ચાલવામાં. વહેલી બુક જોતી હોય તો શહેરનું એડ્રેસ નાખશો તો વહેલા બુક મળી જશે. તો પોલીસ ભરતી માટે પચાસ ગુણ છે, બરોબર છે. આખી બુકની ડિટેલ છે યુટ્યુબમાં મેં લાઈવ વીડિયો આનો મૂકેલો છે, બરોબર છે. તો આવું સરસ મજાનું પુસ્તક જીસીએનું આવી ગયું છે. બીજી બુકની વાત કરું તો બીજી બુક છે આપણી કોમ્પ્રિહેન્શન. કોન્સ્ટેબલમાં ઘણા મિત્રો છે એ હાવ હલકી રીતે લે છે, કોમ્પ્રિહેન્શનના વીસ માર્ક પૂરા આવશે, કારણ કે એ લેવલને એને ખ્યાલ જ નથી, લેવલનો કોઈ આઈડિયા નથી, કોમ્પ્રિહેન્શન લેવલ પરીક્ષામાં કેવું આવશે. તો એમના માટેનું પુસ્તક આવી ગયું છે કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ. ગુજરાતનું પ્રથમ ને એકમાત્ર એવું પુસ્તક છે, એક જ પુસ્તક છે આખા ગુજરાતની અંદર કે જે કોમ્પ્રિહેન્શનના વીસ ગુણનો સંપૂર્ણ ભારણ ધરાવતું હોય. આ પુસ્તક છે એ પણ એપ્લિકેશન ઉપર અવેલેબલ છે, GCA the Khaki Factory ઉપર. વીસ ગુણ પ્લસ કરવા છે, કારણ કે ગુજરાત ઓછું ગુજરાતના યોદ્ધા એવા છે કે જે આની પાછળ લાગ્યા છે. તમારે મેરિટમાં સ્થાન પ્લસ કરવું છે તો આ પુસ્તક તમારા માટે ઉપયોગી છે, બરાબર. આ બંને પુસ્તક જે છે આમાં પિસ્તાલીસ ટકા ઓફ તમને મળશે અને આ પુસ્તકની અંદર તમને પચાસ ટકા ઓફ મળશે. એનસીઈઆરટીની કિંમત નવસો ને એંસી રૂપિયા છે. તમે અત્યારે જઈને આ બુક છે ઓર્ડર કરશો તમે પિસ્તાલીસ ટકા ઓફ એટલે કે પાંચસો ને ઓગણચાલીસ સમથિંગમાં આ બુક તમને મળશે, જેમાં કુરિયર ચાર્જ આવી ગયો છે, તમારે અલગથી કોઈ કુરિયર ચાર્જ ભોગવવાનો નથી. આ પુસ્તક છે એ પાંચસો એંસીનું છે, એની જગ્યાએ તમને બસો નેવું રૂપિયામાં મળશે. આમાં પચાસ ટકા ઓફ છે, એમાં કુરિયર ચાર્જ આવી ગયો છે, કુરિયર ચાર્જ એક્સ્ટ્રા આપવાનો નથી, બરોબર. તો આ બંને બુકની માહિતી જે છે, બરોબર. બાકી બધા GCA the Khaki Factory application આપણે ડાઉનલોડ કરો, ત્યાં બાકીની બધી બુક મૂકેલી છે, બધી જીસીઈઆરટી એનસીઈઆરટી આધારિત છે. આ બુકની અંદર એનસીઈઆરટી તો છે, સાથે જીસીઈઆરટી લઈ લીધું છે, સમગ્ર ગુજરાત લઈ લીધું છે, તમામ વસ્તુ, મતલબ પોલીસ ભરતીનો જે અભ્યાસક્રમ છે બધી જ વસ્તુ આમાં આવી ગઈ છે. બાકી કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો, જેથી હું બીજો વીડિયો બનાવું તો એ મુદ્દાઓને હું આવરી શકું. મળીએ પાછા. જીસીએ તમારી સાથે છે, મૂંઝાવાનું નથી કે જીસીએનો સાથ તો સમજો સફળતા તમારે હાથ ખાખી પહેરવાની છે, અમે સાથે છીએ, મૂંઝાતા નહીં. જય હિન્દ, જય ભારત.